હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? આજે આપણે બનાવીશું ટેસ્ટી અને સ્વાદિષ્ટ શાક. તો આપણે એનામાં 2 ચમચા જેટલું તેલ નાખ્યું છે અને તેલને આપણે ગરમ કરવા રાખી દઈશું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે એનામાં આપણે નાખીશું 1 ચમચી રાઈ અને રાઈને આપણે સારી રીતે ફૂટવા દઈશું. તો રાઈ આપણી સારી રીતે ફૂટી ગઈ છે તેલમાં. હવે એનામાં આપણે નાખીશું ભીંડી. તો મેં પા ભીંડી લીધી છે અને આવી રીતના સુધારી લીધી છે. હવે આવી રીતના મિક્સ કરી નાખશું આપણે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ભીંડીનું શાક, જે બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ છે અને અલગ રીતે આપણે આજે બનાવીશું. તો ભીંડીને આપણે પકવા રાખી દઈશું. નમક નાખીશું. નમકથી એની જો ચિકાસ હોય છે એ સારી રીતે એને જલ્દી પણ બળી જાય. તો આવી રીતે આપણે મિક્સ કરી અને આપણે એને 3 મિનિટ આપણે એને લાલ બળવા રાખી દઈશું. આપણે મસાલો બનાવીશું. તો મસાલો બનાવવા માટે મેં એક ટમેટું લીધું છે, એક ડુંગળી લીધી છે, 2 આપણે મરચાં લીધા છે અને 10 આપણે લસણની કલિયા લીધી છે. તો આપણે મિક્સરના ડબ્બામાં એને બધે ઉમેરી નાખશું. તો મિક્સરના ડબ્બામાં આપણે બધે નાખી દીધું છે. હવે એનામાં આપણે નાખીશું 1 ચમચી પીસેલા મરચાં, 1 ચમચી આપણે ધનિયા પાવડર નાખીશું, આધી ચમચી આપણે હળદર નાખીશું, 1 ચમચી આપણે જીરો નાખીશું. એને આપણે પીસી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી 3 મિનિટ થઈ ગઈ છે અને ભીંડાની લાલ બળી ગઈ છે અને તમે જોઈ શકો છો સારી રીતે પાકી ગયા છે. તો હવે એનામાં આપણે ઉમેરીશું મસાલો. તો આવી રીતના મેં પીસી લીધું હતું, તમે જોઈ શકો છો. તો આવી રીતના મેં પીસી લીધું હતું અને મિક્સરના ડબ્બામાં કાઢીને કટોરીમાં નાખી લીધું હતું. તો હવે આપણે મિક્સ કરી નાખીશું આને. તો આજે આપણે બનાવીશું ભીંડા મસાલાવાળા, જે બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે અને ખાવા માટે બહુ મજા આવે ફ્રેન્ડ્સ. તો આવી રીતે તમે થોડી દેર આપણે મસાલો આવી રીતે આપણે મિક્સ કરી નાખશું અને મસાલાને થોડી દેર આપણે તેલમાં પકાવશું. જો તમને ઘણું બધું ભીંડુનું શાક બનાવવું હોય તો એ પ્રમાણે તમે એનામાં ઉમેરી શકો છો. તો આપણે ધીમી આંચથી એને પકાવશું. તો હવે એનામાં પાણી નથી ઉમેરવું. ટમેટું છે એ રસવાળું હતું એટલે આપણે પાણી નથી ઉમેરવું. હવે એને અમે ધીમી આંચથી એને આપણે 4 મિનિટમાં પકાવશું. તો ફ્રેન્ડ્સ, આપણી 4 મિનિટ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો ભીંડીએ તેલ છોડી દીધો છે. આવી રીતના શાક થઈ ગયું છે તૈયાર. તો આવી રીતના તેલ મૂકી દે જ્યારે શાક, તો સમજી લેવાનું કે શાક થઈ ગયું છે તૈયાર. તો તૈયાર છે Masaledar ભીંડીનું શાક, ટેસ્ટી અને સ્વાદિષ્ટ. તો હવે એનામાંથી આપણે થોડા કલીયા છાંટી નાખશું લીલા અને પછી આપણે મિક્સ કરી નાખશું આવી રીતના.
તો ફ્રેન્ડ્સ, બિલકુલ તૈયાર થઈ ગયું છે ભીંડી અને Masaledar શાક. જો તમને આવી રીતે સારું લાગવું હોય અને આસાન લાગવું હોય તો મારી વિડીયોને તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને શેર પણ કરજો આવી રીતે આસાન આસાન રેસીપી. તો ધન્યવાદ ફ્રેન્ડ્સ.